તમે આને માને ગામમાં નદીને બે નંબર્યુ કરાવો એ તમે કરાવો અને તમે ગાડીઓ હોનીનો મતલબ એવો થયો કે તમે ખાલી રોડેઓ ને ફરો અને નદીને બે નંબર તો તન ત ચ ચ હીતાજી ઉતરી પાડો એ કેવી રીતે પકડે ના ના તમે જ મને બાર બાર ગામ લોકો પકડે ઓફિશિયલ તમને ખબર પડે બાકી તમને ખબર નહી કે હું નોન ટ્રેક્ટર તમે નોકરી કરું છું મને ખાલી ગામની દે રીવાન કરીએ ગામની દે રીવાન કરીએ મતલબ મે

અમે અમે એક કીવા મોગીએ કે તમે ચોર નહીં હમ જીલોવા આ એ આપકો મતલબ મે તમે ચોર નહીં અમે એક કેતન કરે છે વાત લાગે એક લાખ તુ તમે થોડા કરાવ મતલબ અમે એક કીવા મોગીએ મતલબ તમુના નહીં પ્રાઇવેટ આવી ગાડી પ્રાઇવેટ ના પકણા તુ એનું બધું એક કર્યું છે મે ઉડેલી હો એને બેટા વીડિયો ઉતાર લો છું અમે એક કીવા મોગીએ તમે ચોરી કર